Karnataka ની કોંગ્રેસ સરકારમાં નવા મુખ્યમંત્રીને લઈ અને ચર્ચા તેજ થઈ ગઈ છે. કર્ણાટકના મંત્રી આરબી તિમ્માપુરે મુખ્યમંત્રી બનવાની ઈચ્છા વ્યક્ત કરતા ચર્ચાઓએ જોર પકડ્યું છે. જો કે હજી સુધી કોંગ્રેસ પાર્ટી દ્વારા સત્તાવાર રીતે કંઈ પણ જાહેર કરવામાં આવ્યું નથી. એવું માનવામાં આવી રહ્યું છે કે 2023માં ચૂંટણી બાદ સિદ્ધારમૈયા અને ડીકે શિવકુમાર વચ્ચે 2.5 વર્ષ બાદ મુખ્યમંત્રી બદલવાનું નક્કી થયું હતું, જેથી હવે કર્ણાટકમાં મુખ્યમંત્રી પદને લઈ અટકળો વહેતી થઈ છે. અટકળો વચ્ચે કર્ણાટક સરકારમાં મંત્રી આરબી તિમ્માપુરે પોતાને મોટા દલિત ચહેરા તરીકે રજૂ કરતા મુખ્યમંત્રી બનવાની ઈચ્છા વ્યક્ત કરી. માનવામાં આવી રહ્યું છે કે મુખ્યમંત્રી પદની હોડમાં નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમાર સૌથી પ્રબળ દાવેદાર છે. હકીકતમાં 2023 વિધાનસભા ચૂંટણીમાં જીત બાદ ડીકે શિવકુમાર મુખ્યમંત્રી પદ માટે દાવો રજૂ કરી રહ્યા છે, જેની વચ્ચે મુખ્યમંત્રી સિદ્ધારમૈયાને 2.5 વર્ષ થઈ જતા મુખ્યમંત્રી બદલવાને લઈ અને અટકળો તેજ થઈ છે.